સુરતમાં છેલ્લા ઘણા સમયથી આત્મહત્યાના બનાવમાં વધારો જોવા મળ્યો છે. સુરતના ડિંડોલીના ગાયત્રી નગરમાં રહેતા યુવાનને માતાએ નોકરીને લઈને આપેલા ઠપકાથી પોતે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવ વચ્ચે ડિંડોલીમાં યુવાને આપઘાત કર્યો હતો. સુરતના ડિંડોલી ખાતે આવેલા ગાયત્રીનગરમાં રહેતા 22 વર્ષીય રોહિત કાડરેને નોકરીને લઈ તેની માતાએ ઠપકો આપ્યો હતો, જેથી માતાનો ઠપકો લાગી આવતા રોહિતે પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. એકના એક પુત્રને ફાંસો ખાધેલી હાલતમાં જોઈ માતા ચોંકી ઉઠી હતી અને બૂમાબૂમ કરતા લોકો પણ દોડી આવ્યા હતા. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટનાસ્થળે દોડી જઈ યુવાનના મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે સિવિલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
ભરત દિલીપ સિસાટ, રોહિત કડરે મારા ભાંજા હતા. એ કઈ એના મમ્મીના હાથે કઈ રાતે કાલે કઈ ઝઘડો થયો તો એની મમ્મીએ કીધું હશે કે ભાઈ કઈ કામ ધંધા કર, હું રખડે છે આવું. આટલું જ બોલવા, આટલું જ બોલ્યો એની મમ્મી. પછી એ ઘરમાં ચાલ્યો ગયો, ઘરમાં ગયો અને દરવાજો લગાવી દીધો. પછી એની મમ્મી બહાર ઊભી રહી કે ભાઈ ગયો હશે ઘરમાં. પછી એની મમ્મીએ જોયું કે ભાઈ દરવાજો નથી ખોલતો, તો દરવાજો ખોલવા ગયો તો દરવાજો અંદરથી લોક હતો. પછી ગલીના આજુબાજુના લોકોને બોલાવ્યું અને પછી એને દરવાજો તોડ્યો તો દરવાજો ખોલ્યો તો જોયો તો એ ફાંસી લગાવીને લટકેલો હતો. પછી ગલીવાલા મોહલ્લાવાળા એને ઉતાર્યું ને પછી એ જોયું, એ લાવતા લાવતા એ ઇન્સ્પાયર થઈ ગયો.
માતાએ આપેલા નોકરી માટે ઠપકાથી 22 વર્ષીય પુત્રએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. ત્યારે હવે આજના બાળકોને માતા પિતા પણ ઠપકો આપે તે સહન ન થતું હોય તે ખોટી વાત કહેવાય. ત્યારે બાળકોએ માતા પિતાની લાગણીઓ સમજવી જોઈએ.